નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર મેદરડા સરકારી હોસ્પિટલમાં સ્વખર્ચે દર્દીઓ માટે વિવિધ પ્રકારના મેડિકલ રિપોર્ટ કરવા માટે ઉપયોગી અત્યાધુનિક એવું સીબીસી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું મેદરડા સરકારી હોસ્પિટલમાં જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુંબર તરફથી સ્વખર્ચે સીબીસી કાઉન્ટર મશીન આપવામાં આવ્યું જિલ્લા ભાજપ મહામંત્રી હિરેનભાઈ દેવાનભાઈ સોલંકીના વરદ હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે દર્દીઓ માટે વિવિધ પ્રકારના મેડિકલ રિપોર્ટ કરવા માટે ઉપયોગી અત્યાધુનિક એવું સીબીસી મશીન સેલ કાઉન્ટર મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી રાજેશભાઈ વિઠલાણી માતૃશ્રી મોટા સમિતિના સૌ હોદેદાર શ્રીઓ તેમજ સ્થાનિક આગેવાનો અને આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા કાઉન્ટર મશીન કરવામાં આવ્યું છે પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સાધુવાદ પાઠવું છું અને આભાર વ્યક્ત કરું છું સાથે સાથે ડીઆર પોર્ટેબલ મશીન એક્સરે મશીન છે એનું બી આજે ડેમો કરવામાં આવ્યું છે આ એક્સરે મશીન બી ટૂંક સમયમાં આ દવાખાના મળશે ઝડપી એમાં રિઝલ્ટ મળે છે સારી ક્વોલિટીનું વિશ્વાસ વિશ્વસનીય રિઝલ્ટ મળે છે અને બહુ જ નાના જગ્યામાં એમનું યુઝ થઈ શકે છે અને પોર્ટેબલ છે તો આપણે એને ફિલ્ડમાં બી શિફ્ટ કરી શકીએ છીએ તો આ સમસ્ત કાર્યક્રમ બદલ હું ફરી એકવાર આરોગ્ય તંત્ર વતી આભાર વ્યક્ત કરું છું